vadodara શહેરના રાવપુરા મુખ્ય માર્ગ પર જૂની રાવપુરા શાળા પાસે ઉભરાતી ગટરની સમસ્યાના કારણે નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. vadodara શહેરના રાવપુરા મુખ્ય માર્ગ પર જૂની રાવપુરા એક શાળા પાસે ઉભરાતી ગટરની સમસ્યાના કારણે નાગરિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. છેલ્લા 2 દિવસ ઉપરાંતથી આ સમસ્યા હોવા છતાંય તંત્રના જવાબદાર અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં છે કે પછી આંખ આડા કાન કરી રહ્યા છે તે નાગરિકોને સમજાતું નથી. આ વિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર 14ના કોર્પોરેટરોએ પણ બાબતને ધ્યાન આપવું જોઈએ કે તેવું નાગરિકો કહી રહ્યા છે. આજે તેના આસપાસના વેપારી અને નાગરિકોએ આ બાબતે પ્રતિક્રિયા આપતા તંત્ર ત્વરિત કામગીરી કરાવે તેવી માંગ કરી હતી.
3-4 દિવસથી ઉભરાયેલી છે. હવે બે ફેરી આવીને ગયા પણ કશું થયું નહીં.
દુકાનની સામે અહીંયા 2 દિવસથી અહીંયા પાણી આવે છે. એ હવે એનો કોઈ નિકાલ હવે આ લોકો ખ્યાલ નહીં આવે, કરતા નથી હવે.
3 દિવસથી કામ આવે છે, કંઈ કરતો થતો નથી. હવે એને કરવું જોઈએ, તકલીફ પડે છે, ગંદુ પાણી છે.
આવી રહ્યા છે પણ કોઈ જાતનું કોઈ રિઝલ્ટ નથી આવતું. ને બીજું કે આટલું ગંદુ પાણી છે જેની વાસથી નાક તો બરાબર છે, અહીં બેસવામાં અમને તકલીફ થાય છે. કસ્ટમર ઇવન અંદર શોપમાં આવે છે, એમના બૂટ ગંદા લઈને આવે છે. અને અમારા સૌથી મોટું અમારા ધર્મમાં એ છે કે નાપાકીથી દૂર રહેવાય. વચમાં ચીફ મિનિસ્ટર સાહેબ જ્યારે આવવાના હતા ત્યારે એ દિવસે તાત્કાલિક ધોરણે અહીં જે બહાર પડેલો કચરો એ લોકો ઉપાડવા માટે તાત્કાલિક ધોરણે મ્યુનિસિપાલિટીના માણસ આવ્યા અને વિથિન હાફ એન આવર એ બધું ઉપાડીને ત્યાંથી જતા રહ્યા. આ 3 દિવસથી, આ 3-4 દિવસથી આ પ્રોબ્લેમ છે. કોઈ જોવા નથી આવતું ને કોઈ કંઈ કરતું નથી. અમે આનાથી પરેશાન થઈ ગયા છે.
અહીંયા બીજું એક કારણ એવું છે કે લોકો પ્લાસ્ટિકના પડીકા અને ગાર્મેન્ટ્સના પ્લાસ્ટિકો પણ મોટા પ્રમાણમાં નાખે છે, તેથી પણ ગટર ઉભરાઈ જાય છે. એ પણ સત્ય સ્વીકારવું જોઈએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.